મિત્રો, એક મજાનું નાનું ગામડું હતું. બધા જ સંપીને રહેતા હતા. એક બીજાને મદદરૂપ બનતા. ગામને અડીને જ શહેર હતું. કાંઈ કામ હોય કે આગળ ભણવા શહેરમાં જવું પડે. આજથી એ આશરે પિસ્તાલીસ પચાસ વર્ષ પહેલાંની વાત છે. એ જમાનામાં તો એકબીજાને ઘરે ખાઈ પણ શકતા ને હગ પણ કરી શકતા અને વડીલો વાંક હોય તો બોલે પણ ફરી એના એ થઈ જતા અને બહેનપણીના દાદા એટલે આપણા પણ દાદા એવી ભાવના હતી. આજની જનરેશનને તો મા બાપ કહે એ પણ સહન નથી થતું અને જરૂરિયાત જેટલા જ સીમિત સંબંધો ન દાયરામાં રહે છે. આજની જનરેશનને કાંઈ સાચી સલાહ આપો કે ભણવાનું કહો તો એમને તો જ ના જ ગમે, પણ ત્યારે અત્યારે તો મા બાપને પણ નથી ગમતું તમે સલાહ આપો. એ મા બાપ પણ પક્ષ લઈને ઉપરથી આપણને કહે કે તમારે સલાહ આપવાની જરૂર નથી અને અથવા તો બાળકોને આપણા વિશે ખરું ખોટું સમજાવી એવી બીક ભરાવી દે કે બાળક આપણી સાથે બોલતું બંધ થઈ જાય. એટલે જ પહેલાંના જમાનામાં અને હજુ ઘણા ખરા વડીલો અઠવાડિયામાં એક દિવસનું મૌન પાળે છે અને મનની શક્તિ વધારે છે. આમ મૌન રાખી સહનશક્તિ વધારે છે અને ઘરમાં શાંતિ જાળવે છે. આ વાત છે મંગળ મંગળદાસ દાદાની. એ દર ગુરુવારે મૌન રાખતા હતા. એમની ઉંમર એ વખતે પંચોતેરની આસપાસ હશે. દાદાના પરિવારમાં ખૂબ મોટો હતો. દાદા એ જમાનામાં ગ્રેજ્યુએટ થયેલા અને શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. એમની પત્નીનું નામ જમનાબા હતું. મોટા દીકરાનું નામ વિનુભાઈ હતું.
બીજા નંબરના જસુભાઈ અને ત્રીજા નંબરે અરવિંદભાઈ. બધાને ભણાવી ગણાવીને ગ્રેજ્યુએટ કર્યા. મોટા ડોક્ટર થયા. બીજા નંબરના સરકારી નોકરીમાં લાગ્યા. અરવિંદભાઈ નિરીક્ષક અધિકારી બન્યા. આમ બધાને પરણાવ્યા અને બધાનો સંસાર ફૂલ્યો ફાલ્યો. ઘર નાનું હોવાથી વિનુભાઈ આણંદ રહેવા ગયા. જસુભાઈની બદલી બોરસદ થઈ. અરવિંદભાઈ અને એમનો પરિવાર દાદા બા સાથે હતો. અરવિંદભાઈના પત્ની ભારતીબેન, એમના ત્રણ સંતાનો વિજયભાઈ, બિંદુ અને પિનલ, આમ બે દીકરાઓ અને એક દીકરી હતા. ફળિયામાં રહેતા હોવાથી સામે ઘરે રહેતી ભાવનાને એમના ઘરે વધુ ફાવે. અડધો દિવસ એ ત્યાં હોય અને અડધો દિવસ બધા એના ઘરે હોય. ફળિયામાં બીજા પણ બધા હતા. એમાં કિરીટ, પલ્લવી, નંદા, રીટા અને અજય પિનલને ભાઈબંધ હોય અને બિંદુને ભાવનાને સારું બનતું. દાદા દર ગુરુવારે મૌન વ્રત રાખે એટલે બધા એ દિવસે એટલી ધમાલ મસ્તી કરે કે દાદા અકળાઈ વિકળાઈ થઈ જાય. પછી શુક્રવારે જે હાથમાં આવ્યું એનો દાદા વારો કાઢી નાખે અને સજા કરે. એમાં પલાખા ઘડિયા ફટાફટ મોઢે બોલવા કહે. જો ના આવડે તો દસ વખત લખાવે. ઊભા ઊભા પણ દાદા વહાલથી સમજાવે અને ભણાવીને ખૂબ આગળ વધો અને કંઈક બની બતાવો એવી શિખામણ આપે. દાદાની શિખામણ બધા માને ખરા, પણ ગુરુવારે દાદાને મૌન હોય ત્યારે એમને હેરાન પણ કરે. દાદા જમીને રોજ ઉપર જઈ સૂઈ જાય તો રાત્રે જ દૂધ કેળા ખાવા નીચે આવે, નહીં તો એકલું દૂધ પી લે. ગરમીના દિવસો હતા. દાદા બપોરે જમીને નીચે બિંદુના પલંગમાં સૂઈ ગયા. હવે એ દિવસે ગુરુવાર જ હતો તો દાદાને મૌન હતું. હવે બિંદુને પણ આડા પડખે થવું હતું, પણ કરે શું? એણે બધાને ભેગા કર્યા અને એટલો અવાજ અને ધમાલ કરી કે દાદા ભૂલમાં બોલી ગયા, અલ્યા શાંતિ રાખો અને ઊંઘવા દો ને. કિરીટ કહે, આજે તો ગુરુવાર છે દાદા. કાને બે હાથ અડાડી ગુરુદેવની માફી માગી અને હરિઓમ ગુરુદત્ત કરતા કરતા સૂઈ ગયા. અને પછી તો બધા જે હસ્યા. આવું જ એક ગુરુવારે દાદા મૌન રાખીને મંદિર પાસે બેસીને માળા કરતા હતા અને અજયના ફ્રેન્ડ આવ્યા તો બધા ત્યાં નાસ્તો કરવા બેઠા અને મોટે મોટેથી બોલી ધમાલ કરવા લાગ્યા, કારણ કે મંદિર રસોડામાં જ હતું. દાદાએ અજયના માથે ટપલી મારી કે અવાજ ન કરો, પણ બધા ધમાલમાં એ ભૂલી ગયા કે દાદાને મૌન વ્રત છે એટલે અવાજ કરવાની ના કહે છે. પણ બધા ધમાલ ચાલુ રાખતા દાદા માળા લઈને ઉપર જતા રહ્યા. આમ દાદાનું મૌન એ જાણે ધમાલ મસ્તી કરવાનો દિવસ હતો બધા માટે. અને બીજા દિવસે બધા જ સંતાઈ જાય. દાદા ઉપર જયા જાય પછી જ ઘરમાં આવે. આમ દાદાનું એક દિવસનું મૌન એ ભણતરનો મજબૂત પાયો બન્યો અને દાદાનું એ મૌન આજે પણ બધાને યાદ આવે છે, કારણ કે દાદાની સાચી અને સારી શિખામણથી આજે બધા ખૂબ સારી પોસ્ટ પર છે. અને જીવનમાં એ શીખવા મળ્યું કે ઘરમાં એક આવું વડીલ જરૂરી છે, હોવું જરૂરી છે, જે સમય પર સાચું જ્ઞાન આપે. આટલી ધમાલ મસ્તી કરતા બધાને ત્યારે પણ એવો વિચાર શ્રદ્ધા નહોતા આવતા આવતો કે આ દાદા હવે જાય તો સારું. આજની જનરેશનને તો મા બાપ પણ બધી જરૂરિયાતો પૂરી થાય એટલી ઘડી જ ગમે છે, તો આવા દાદા બા તો કોને ગમે? અને ઘરમાં જો વડીલો હોય તો હાલના બાળકો એવું કહી દે છે કે તમે હવે ક્યારે જશો અહીંથી? માટે જ આવું મૌનનો મહિમા સમજાવનાર દાદાની જરૂર છે, જેથી ગમે એવું તોફાની બાળક હોય પણ એ ભણવાનું શીખી જાય. મિત્રો, વાર્તા જો સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.